તો મિત્રો, માં મોગલના દર્શન કરીને સામે જુઓ બધું, સામે મંદિર છે. હું ને રાજેશભાઈ બે જો સામે જે ડુંગરો દેખાય જો સામે સિમ્પલ, ત્યાં આપણે આ દાદરા અહીંથી આજે ચડાય છે ને ચડવાની છે. જો હું ને રાજેશભાઈ બી ઉપર જઈએ છીએ. અમારા પાર્થિકભાઈ ના પાડતા હતા, પણ સામે જુઓ તમે, એક ઈકો આવી પણ રહ્યો, જુઓ તમે. કાળજા હોવા પડે કાળજા. હું કેવું રાજભા?
બરોબર.
હા એમ. હવે ઈકો ટ્રાય પણ કરો, ઉપર ચડીને ઉપરથી નીચે આવ્યો. આટલી ઢલાન જે દેખાય છે ચડવાની છે, સામે છે મંદિર છે, ત્યાં દર્શન કરવાના. જો ચાલો ને જઈએ ને ચડી જઈએ ઉપર. મિત્રો, ઉપર ચડતા હતા ને તમારા ફ્રેન્ડ સર્કલ આવી ગયો. જો ગાડી લઈને અમને લેવા હાટુ પાર્થિકભાઈ ની આવી ગયા, અમને લેવા હાટુ કમ્પ્લેટ. પાર્થિકભાઈ ની પિકઅપ કરવા આવ્યા કમ્પ્લેટ. તો મિત્રો, અડધે પહોંચ્યા હતા, ધવલભાઈ ની એમની કાર લઈને પહોંચી ગયા. અહીંયા એક મંદિર છે કાળ ભૈરવનું, જુઓ તમે. હવે જ્યાં એક મંદિર છે બીજું, ત્યાં ચડવાનું છે આપણે. તો ચાલો ચડીએ ઉપર. હવે અડધી ટ્રીપ ચડી ગયા છે ને ઓલા નીચે છે, જુઓ તમે. અને અહીંથી જો સરસ મજાનો ડ્રોન વ્યૂ છે આપણો, ફૂલ મોજ સાથે ચડી ગયા ઉપર. જો ઉપરનો નજારો, સરસ મજાનું નેચરલ લોકેશન છે. આ નાનું મંદિર છે, આપણે દર્શન કરવાના છે. ચાલો કરી લઈએ દર્શન હવે. કા ભાઈ?
તો મિત્રો અહીંથી જુઓ તો મંદિરનો નજારો સરસ મજાનો દેખાય છે. તમે જુઓ, સામે પાર્કિંગ છે, સામે મંદિર છે. જુઓ, જો આમ મંદિર દેખાય છે સરસ મજાનો, વ્યૂ એક નંબર દેખાય. તમારું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ પહોંચી ગયું છે કમ્પ્લીટ. ઉપર એક ઈચ્છા નથી પણ મેં ટ્રાય કરી છે બધા મિત્રોને ચડાવવાની, પણ એક નજારો એક નંબર છે, દેખાય છે અહીંયાથી. જુઓ તમે, તો એક mogal dham bhaguda નો એક સરસ મજાનો અહીંથી વ્યૂ દેખાણો અને બધા ભક્તો ટ્રાય પણ કરે છે. કોઈ પણ ગાડી પણ નથી ચલાવતું, પણ ગાડી પણ ચડી જાય છે, ઈચ્છા રાખીને ચડે તો. અમારે જો પાર્થિકભાઈ પહોંચી ગયા છે ઓલરેડી, તેમ અમને પાર્થિકભાઈ 24 કલાક અહીંયા જ મળશે. તો એક પાછળ એક સરસ મજાનું તળાવ છે અને સુપર સરસ મજાનો વ્યૂ દેખાય છે. જો ગામડાનો સરસ મજાનો નજારો છે. તો હા હા, આજ વરસાદ પડી ગયો તો થોડું વધારે સારું લાગે. શું કેવું મિત્રો, કમેન્ટ બોક્સમાં કહેજો તમારી શું રાય છે તમારી. ચાલો હવે <laughs> ઓલા આપણે રાજેશભાઈ એક સરસ મજાનું લોકેશન દેખાડે છે, આપણે જોઈએ. શું કેવું બોલો રાજેશભાઈ? સામે આ ઉપર આવે ને તો થાક લાગે ને, આ ખાટલો પડ્યો છે, તમારે ગોત લેવાનો, એટલામાં કઈક પડ્યો છે. જો ક્યાં પડ્યો છે?
કોડનું નામ છે કપૂર.
<laughs> તો કોર્ટનું નામ છે ધવલ સરવા. રેડી, સર્ચ કરજો એટલે ખાટલો મળી જાય. તો મિત્રો આપણે ઉપર પહોંચી ગયા હતા અને એક સરસ મજાનો છોટું મળી ગયો છે આપણને. આવી જાય છોટું આપણે. જુઓ આપણો નાનો સબસ્ક્રાઈબર છે યુટ્યુબ નો. કહી દે હેલો, કહી દે બાય. એમ રેડી એટલે આવી ગયો બરાબર ને? હવે તો યુટ્યુબમાં આવી જશે બસ. ભાઈ રેડી હાલ. <laughs> તો જોયું એક નાનો બાળક પણ આપણો ફ્રેન્ડ છે, આપણે મળી લીધું છે. અને હવે જઈએ આપણા રૂટ તરફ. રેડી ભાઈ, ચાલો ધવલભાઈ. જુઓ તો એક નેચરલ એક સારો અનુભવ થાય છે, બહુ જ મજા આવી જાય, એક નંબર. જુઓ તમે,
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आए ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।